જય ખુખારમાં મેલડી. સ્મશાનવાળી જગ્યા પર તમે સુખી રહી શકો તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
ઉપરથી નીચે પછાડે, ગોલ ગોલ ફેરવે, બાથરૂમના દરવાજા બંધ થાય, ઘણું બધું એવું થાય છે.
નવ તમારા ઘરમાં થાય?
અમારા ઘરમાં જ થાય છે. કોઈ કામ સારું નથી થતું, બધા કામ ઊંધા જ થાય છે.
બરોબર.
અમારા બે માણસનું તો બનતું જ નહોતું, છેલ્લા પંદર વર્ષથી નથી બનતું. આ મોટી બેબી છે, જ્યારે અહીંયા સાનિધ્યમાં આવે છે ત્યારે જ્યારે આરતી ચાલતી હોય છે તે ધૂણે છે, ચીસા ચીસ કરે છે, અને ઘડીકમાં માથું દુખે તો ઘડીકમાં પગ દુખે, રાત્રે ચીસો પાડે. આ છોકરીને લગભગ પેટમાં દુખાવો મટતો જ નથી.
ભલે રામ. તમે આ ખંડેરવાળા જેવા ઘરમાં રહો છો?
ખંડેર જેવું ઘર છે તમારું?
હા હા
એટલે આમ પડું પડું તિરાડો બીડાડો પડી જયેલી ને આમ, અને થોડું પ્લાસ્ટર એવું હરખું કરાયેલું છે પાછું.
હા, જૂનું જૂનું.
મૂળ જૂનું ઘર છે.
હા
સાચું ને?
જૂનું ઘર
હા
એક ધરતીકંપનો આંચકો આવે ને બે પોઈન્ટ પાંચ તીવ્રતાનો તો પડી જાય.
મામા
સાચું ને?
હા હા
ખરું ને? એ રીતનું ઘર છે ને?
હા, એટલે હું પરફેક્ટ જગ્યાએ પહોંચી એવું મને રસ્તો બતાવજે. કેમ કે હવે ટાઈમ બહુ થઈ ગયો, તો છ વાગવા આયા એટલે પાછું
હા હા એ એ તો હમણાંથી મળી, એ નવું પછી બનાવ્યું અમે.
નવું બનાવે, પણ મૂળ પેલા આવું લીધેલું છે એ જગ્યા.
હા.
હા, બસ એની મૂળ વાત કરું છું. આમ લાઈનમાં આમ જોવા જઈએ ને તો ઘરો બધા બે ચાર ચાર ઘર પાંચ ઘરો થાય છે વાદળી કલરના. પેલા પેલા વાદળી ચૂનો મારેલો કલર વાદળી.
હમ.
હતો પેલા વાદળી કલર.
અરે ગોડા, પેલાની વાત કરું છું. અત્યારે તમે જે કરતા જે પેલા ઘરો હતા ને, તમે જૂનું મકાન લીધેલું છે ને કોકનું, હા બસ હું એ જગ્યાની જ વાત કરું છું.
હા હા હા
એ જગ્યા પેલા આગળ વાડા જેવું હતું ને, પેલું આગળ પેલું ઇંગલ મારેલું, ઇંગલ નહીં વાડ જેવું બનાવેલું હોય ને એવું બનાવેલું હતું.
હા, અચ્છા અચ્છા.
અત્યારે હશે કદાચ, પણ હું પેલાની જ વાત કરું. આ રસ્તો છે અને આ વાડ જેવું છે અને આ ઘર છે.
હમ.
આગળ થોડું ખુલ્લું હતું, આગળ લીમડી બીમડી બધું હતું. આ બાદ પીપળો હતો, હતું ને?
હતું.
હા બસ એ એની વાત કરું છે જગ્યાની.
હા, મારી સાથે. હા,
એ જગ્યા પર આત્મહત્યા કરીને કોઈ ભાઈ મરી ગયેલી છે. જાણો છો?
ખ્યાલ છે એવું?
તમ જાણો તમે?
રામ જાણે. હવે વાતો કરી જશે આજુબાજુ.
કોઈ આત્મહત્યા કરી મરી ગયો એવું એ જગ્યા પર? માઇક નજીક રાખીને બોલો.
કઈ કોણ હતું? એ મારા ફોઈ મરી ગયા હતા સળગીને.
સળગીને મરી ગયા હતા તમારા ફોઈ?
હા હા,
આત્મહત્યા જ કરી હતી ને એમને એ ટાઈમે?
તો ગોડા એને શું કહેવાય?
આત્મહત્યા જ કહેવાય ને મારે.
આત્મહત્યા.
તમે હરગાઈ હતી?
ના ના ના.
આ એ ધૂણ છે,
માં
રામ માળી રામ.
આ એ રોવો છે અત્યાર સુધી
જો
કે કાકાની દીકરી, તો કાકાની દીકરી તમારે લોહીએ ના લાગે?
જોઈએ લાગે. જો.
આ એ ધૂણ છે આત્મહત્યા કરેલી. એ ફરાઈ છે કેટલી વાર નહીં ફરતી?
હા, રામ માળી રામ.
પણ
હવે કોઈ એને કે માં તું તું માં ભલે દીકરી રહી પણ હવે માં થઈ, એને એવું કહેવાય કે તને બેહાડીશું, તને પૂછીશું,
માં તને બેસાડીશું, તને પૂજીશું, માં અમારી ભૂલ થઈ છે, માફ કરી દેજો.
પણ અત્યારે સુધી વરાઈ એનું શું?
માં બહુ ભૂવા કર્યા, અમે તો પાંચસો હજાર ભૂવા કર્યા છે, કોઈએ નથી કીધું.
પણ આવું ઝાટકે કોઈએ કીધું અત્યાર સુધી?
માં બહુ ભૂવા કર્યા, જ્યાં જ્યાં પરચાઓ સાંભળ્યા ને ત્યાં અમે ગયા, પણ બધે નિરાશ જ થયા છે.
ના, પણ એની બેન તો સમા.
અરે આ ના પૂજવાના બોના કાઢે છે આ બધાય.
ના ના માં,
સાચું માં.
ના અમને તો
ના, હેરાન થઈએ છે એટલે તો પૂછવા.
કાકાની દીકરી એટલે એ કાકા ના ખવડાવતા હોય તો કાકાને ઘેર જ આવે, બીજા બાપાને ઘેર જ આવે.
હા, એ વાત સાચી માં, માં સાચી વાત, માં માં સાચી.
સાચું માં.
એ લોહીએ લાગે આ બધી. ભેગા નહીં રહેતા,
હા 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 માં,
હા
વ્યવહાર ભેગા નહીં કરતા,
હા
હા
વ્યવહાર ભેગા નહીં કરતા.
હા માં,
અત્યારે તો માં અમારું કુટુંબ અલગ તો અમે એકલા જ છે.
અલગ થઈ ગયું.
અલે એકલા રહ્યા ભલે, પણ જે મોનતું હોય એના ઘેર જાયા,
બધા હા
હા, એ વાત સાચી માં.
એમને નુકસાન નાખે છે, મોટા મોટા બીમારીઓ ગાલે છે.
હા માં, હા માં,
હમણાં જ હોસ્પિટલમાં એક બહેને નાખી હતી, આણે ભલ ભલી મોટી બીમારીઓ ગાલી, એકસો આઠ જેવી એકસો આઠ લાવી છે ઘેર.
હા હા
હા માં.
હા માં,
આ શું ખોટું?
આયેલી ને.
અડધી રાતે નહાડ્યા બધાને, પણ તોય કોઈ સમજ્યું?
નહીં.
હવે ક્યાં મારી એ કાકાની દીકરી અમને શું લેવા આવે? તો ગોડા લોહીએ લાગતું હોય ને દેવ આવે જ, બધા નડતર રૂપ થાય જ. એ જો જોડાવા જાય તારે આગળ થાય જ.
સાચું.
પણ એ કાકાની દીકરી જીવતી હતી તો લગીન સંબંધ હતો, મરી ગયા પછી આ તમારી લોહીએ લાગતી શિકોતર માતા થઈ, દેવ થઈ જઈ.
સાચું.
હમ હા
એટલે એને દીકરી તરીકે નહીં, મા તરીકે, શિકોતર માતા તરીકે એને પૂજો ને, એને બેહાડો ને, તો જેટલું આને નુકસાન કર્યું છે ને એટલું તમને ભરપાઈ કરી આલે.
અચ્છા
હા માં, હા,
આ શું ખોટું?
હા માં હા
સાચી વાત માં.
આ જો રિહામણા ભાઈઓના રિહામણા કરાવડાવે છે. કેટલી
હા માં,
બસ માં બહુ
વાર રિહાઈને જઈ.
કેટલી વાર માં,
કેટલી વખત કે અત્યારે દવા મેં પીધી એના માટે, કેરોસીન છાંટ્યું મેં
કેટલી વાર માં,
મામા.
આવા મૂળ વાત કહું, એ જગ્યા પર આત્મહત્યા કરી હરગીન મરી જઈ.
કેટલી વખત.
એ કહેશે કે મેં દવા પીધી, કેરોસીન છાંટ્યું. તો એક જ જગ્યા પર તમને વારે ઘડીએ દરેકના મગજમાં આવી પ્રેરણા થાય છે કે મરી જાઉં, દવા પી જાઉં, કેરોસીન છાંટી લઉં,
બસ.
બસ
ગરો પાહો ખાઈ લઉં. અને એક વખત કોશિશ કરેલી દરવાજો બરવાજો વાંકી. તો આટલું બધું એક જ જગ્યા પર પ્રેરણા થતી હોય તો આ જગ્યા પર કોઈક એવી શક્તિ હોવી જોઈએ જે બધાના મગજ બગાડે છે અને પ્રેરણા કરે છે કે તું મરી જા.
હા માં, હા માં,
આ શું ખોટું?
સાચી વાત છે.
હા.
સાચું માં.
સવારથી જ કંકાસ ને કકળાટ ચાલુ થઈ જાય માં.
માં અમે ચારેય જોડે નહીં બેસી શકતા, નહીં જમી શકતા, કશું જ નહીં.
આવા જો હોશિયાર માણસ હોય ને તો સીધી વાત કહી દઉં છું.
સાચું.
મને આવા તો ટાઈમ થઈ ગયો છે, ઘડિયાળ હું કોઈ દા જોતી નહીં, ઘડિયાળ તો હંમેશા બંધ જ હોય છે, પણ તોય કહું છું કે હવે બીજી જગ્યાએ એક મારા આમંત્રણમાં ટાઈમ આલેલો છે એટલે મારે પહોંચવાનું છે.
માં,
સાચું.
હા માં, હા હા માં,
એટલે સીધી ભાષામાં કહી દઉં ને તો એ જગ્યા ખરી ને પેલા સ્મશાન વાળી જગ્યા હતી, જાણો છો?
હા, સાચી વાત છે. હા હા હા, પાછળ અમારી જે ઘરની પાછળ છે જગ્યા, સ્મશાન વાળી જગ્યા હતી, જ્યાં બધા સૂક્ષ્મ આત્માઓ જ ફરતી, ચૂડેલ છે ને આ બધું.
પેલા એવું કહેતા. બરોબર.
સાચી વાત છે.
તો આ જગ્યા જો સ્મશાન વાળી હોય અને એ જગ્યા પર તમે રહેતા હોય તો એ શું સ્મશાનમાં કેટલા દેવ હશે, કેટલા ભૂત હશે?
હમ ઘણા બધા. હા હા.
શું રહેવા દે છે તમને?
ના,
શું તમારી માતાઓ અહીંયા બેસે?
નહીં બેસે.
સ્મશાનમાં કોઈ માતા બે ભાઈ?
ના ના
સ્મશાનમાં તમે તમારી કુળદેવીને દીવો કરો, પામાં
ના.
ના
પહોંચે? સ્મશાનમાં જઈને આવેલો વ્યક્તિ કદાચ ઘરમાં મઢમાં જાય ને તો એ કુળદેવીને અભરસેટ પડે.
હા,
સાચું
એવું સ્મશાનમાં કોઈ વ્યક્તિ જઈને આવ્યો હોય લાકડે તો આઈ નાય પછી ઘરમાં જાય
સાચે. જાય ના, જાય જાય
સાચું.
તો ચમ એ કુળદેવીને અભરસેટ ના પડે.
ના પડે.
તો વિચારો, સ્મશાન વાળી જગ્યા પર ના તમારા ઘરની માતાઓ રે, ના તમને રહેવા દે, તો આ જગ્યા પર તમે સુખી થઈ શકશો ખરા?
હમ ના, બહુ બહુ દુખી છે માં, બહુ.
જવાબ આલો ફટાફટ.
બહુ દુખી છે માં.
ના ના, બહુ દુખી છે માં, ના થઈએ સુખી. સુખ
હવે માં તમે
તમને લાગે છે આ જગ્યા પર સુખી થશો?
માં, હવે તમે
તમને એવું લાગે છે કે તમે થઈ
તમારા
કહો એમ કરીશું
શકશો?
હાથમાં માં તમે કયો રસ્તો
તમે.
તો આટલા વર્ષો કાઢ્યા તો એમ કે છે માતાજી, એમ તોય નહીં
બતાવો માં.
હા, બહુ
થયા તો હવે થોડી તમે થઈ
હા, પાંત્રીસ ચાલીસ વર્ષની માં,
આટલા વર્ષો કાઢ્યા, આટલા વર્ષોમાં બધું ગુમાઈ નાખ્યું તોય તમે સુખી નહીં થયા,
બહુ.
પણ
તો શું હવે તમને લાગે છે કે આ જગ્યા પર અમે સુખી થઈશું?
માં તમે કઈ રસ્તો કરો
ના, નહીં લાગતું, લાગતું તો નથી માં કશું જ, પણ હવે
લાગતું નહીં ને?
માં.
ના.
અને મારી બતાવેલી બધી વાતો એક એક સત્ય હોય તો હું સાચું જ બોલવાની, મને કઈ તમારું કઈ લેવાનું નહીં કે
હા હા
હા માં, હા
હું ખોટો દિશા બતાવું, ખોટો માર્ગ બતાવું.
હા
હા માં,
હું એવું કઉ છું, એ સ્મશાન વાળી જગ્યા છે ને, જો તમને તમારા જીવ વાલા હોય ને, જીવ તમારા જીવ વાલા હોય ને, પૈસા, મિલકત અને મકાન કરતા તમને જો તમારો પ્રાણ જીવ વાલો હોય ને, તે જગ્યા મૂકી દેજો,
હા હા હા.
સાચું
હમ
નકર પાંચ વર્ષ નહીં થાય અને બીજી આત્મહત્યા થશે, લખી રાખજો.
મામા.
હા
સાચું
હા હા માં,
હું ડર નહીં હાલતી, હું ડર નહીં હાલતી, હું તમને સાવચેત કરું છું
હા માં, હા માં,
હા
કે જોજો આવું બને નહીં હો.
હા માં,
જેમ કે બારે ઘડીએ બધાને વિચાર થતા હોય મરી જવું, દવા પી લઉં, કેરોસીન છોટી લઉં, તો કોક દાડો છોટીને ખાલી દીવાશ્રી આમ લગાડતા જ વાર ને,
સાચું.
આમ તણખારો ઉડતા એટલી જ વાર ને,
હા
આમાં
આખું શરીર બરીને ભસ્મ થઈ જાય.
સાચું
મરી ગયા પછી તમે છોડી દેવાની વાત યાદ આવે કે કોક મેલડી, ખુખાર મેલડી મળી હતી બારે જવાની, અને એને મને કીધું તું કે માતા જગ્યા તું છોડ દેજે, પણ હારું એ ટાઈમે છોડી દીધું હોત ને તો આજ અમારો જીવ બચી જાત.
હા
આવો અફસોસ થાય
સાચું
હા માં,
હા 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 મળે.
હો. એટલે મોહ છોડી દેવો હારો.
સાચું માં.
જેવું એ મકાન વેચવા જશો નહીં મેળ આવે, નહીં વેચાય, નહીં જ વેચાય.
નહીં આવે, નહીં નહીં વેચાય માં અત્યારે કે
હું કઉ છું ને તને નહીં વેચાય
હા માં. એક પણ એક ઘર હતું, એના બે બનાવેલા એટલે
તોય નહીં વેચાય. તમે વેચવાની કોશિશ કરો તો હું મુદત આલું, બે મહિના વેચી બતાવો, નહીં વેચાય. એ
નહીં.
નહીં,
વેચવા જ નહીં દે જગ્યાનું દેવ.
સાચું
અને રોસો તો રહેવા નહીં દે.
નહીં, રવિવાર મંગળવારે તો એટલા ઝઘડા થાય કે સામે માર મારામારી આવી જાય છે.
હમ.
મારા મમ્મી પપ્પા બી અલગ રહે, અમે તો.
નવું સુખ ને નવી ઉર્જા એક અજવાળું જોવે ને,
હા
જો આવા દેખાય તારી માતા હરસિદ્ધિ માતા આમ
હા હા માં, હા હા,
કોણ થાય હરસિદ્ધિ માતા?
હરસિદ્ધિ
હર્ષદી મામા
કોણ થાય?
કુળદેવી રહી રહી ના જો આટલું બધું કીધા પછી
કુળદેવી છે માં. હે માં, આય આય હાલ
એ તો અંધારા થોડી થોડી દેખાય.
હે માં.
અને એવું કે છે કે મારા દીકરાને કે તારી વાત મોની જાય સારું છે, હું હરસિદ્ધિ માતા તો રાજી છું, પણ મારી હરસિદ્ધિને તો મેં દીવો નહીં થવા દીધો.
હા
જેટલી વાર ઉદેડી ખેંચીને લઈ જઈ, એ ઘરમાં દીવો કરો તો ઉદેડી ખેંચીને લઈ જાય અને બધું લગાડે, ગોદડા બોદડા બધું હરગાવે, ફોટો હરગાવે.
હા હમ
જેટલી વાર અણસાર આલ્યા તમને કે આ જગ્યા આવું છે પટેલ.
હા જો
હવે બીજું મારે કશું કહેવું નહીં, આટલામાં સમજી જાઓ
નહીં.
હમ હા માં, તો માં અમારો જે ગોગા મહારાજનું બાર સ્થાપિત કર્યા છે, બાળ સિકોતરમાંનો વ્યવહાર આપી સ્થાપિત કર્યા છે, તો બરાબર યોગ્ય છે બધું?
તો બહુ સારું. લઈ જવાય ને, એ નહીં બેઠા એ કે બહાર શીખો આના બેહાડી તો નહીં બેહવા દે જગ્યા.
હા,
નહીં બેસે.
એ જગ્યા પર સ્મશાન વાળું હોય એટલે એનું રાજ કોનું હોય? સ્મશાનમાં રાજ કોનું હોય?
ચૂડેલ, સૂક્ષ્મ આત્માનું ચૂડેલમાં.
મસાણી મેલડી.
મસાણી મેલડી.
હા
સ્મશાન નો રાજા એવું વાપર્યું છે ને,
આમાં
હમ
તો મસાણી મેલડી બોસ છે જગ્યાનો.
હા
શું બેહવા દેશે આ સિકોતરા બિકોતરા?
ના
નહીં બેસે, ના ના,
બેહવા દેશે? એવું કે મારું મંદિર બનાવો, અને મંદિર બનાવીને ખાઈ નહીં મારશે, એ તો મસાણી, એમ તો મારું જ કામ છે.
સાચું સાચું
સાચી વાત, સાચી વાત.
આવી કોઈ ભુવા સમજણ નહીં પાડે.
હા હા ગોવા
ગોડા આવશે ને ઘેર તો પચીસ પચાસ હજાર ના વ્યવહાર બતાવીને ખંચેરીને ધૂણી ઘેર જતા રહે છે, તમે એમના એમ રહેશો.
ગોવા તો
સાચું
હા, અમે બાજુવાળા મારા ભાઈ લોકો બી એ જ રીતે હેરાન થાય છે. એમના બી બે એક જ ઘરમાંથી બે બનાવ્યા છે, તો એ બી એ રીતે જ હેરાન થાય છે.
બે બનાવેલા.
એ બધાનું એક જ પટ્ટો લાગે મૂળ.
હમ
હું તો એવું મારા ભગવાનને એવી પ્રાર્થના કરું છું તમારા વતી
હા માં,
હમ
કે મારી વાતો આ બધી તમારા ગળે ઉતરી જાય અને તમે એનું પાલન કર દો, જેથી કદાચ તમારું જીવન તરી
હા માં, હા માં, હા
હા
જાય ને
હા માં, બસ
હા હા
તો હું એમાં રાજી છું.
બસ માં,
માં
સાચું.
હા હા, એટલું અમારે.
હા.